અહીં વાત છે કર્મની ગતિની. કર્મ પાછા ફરે છે એ હકીકત છે, પરંતુ ઘણીવાર કુકર્મી લોકોને જોતા એવું થાય કેમ કર્મ જેવું કંઈ નહીં હોય. કદાચ આપણે બહારથી જોતા એમ લાગે, પરંતુ કર્મ એ એવો સિદ્ધાંત છે જે સ્વીકારવો જ પડે. એક કથા જોઈએ. શ્રી કૃષ્ણ અને શિશુપાલ વચ્ચે જ્યારે વિવાદ થાય છે ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું હોય છે કે હું તારી નવ્વાણું ગાળ સહન કરીશ, પછી તારો વધ થઈ જશે. અહીં કર્મનું પણ એ જ રૂપક છે. નિયતિ કરે છે, જ્યારે દુષ્કર્મ વધતા જાય છે ત્યારે નિયતિ બધા કર્મને જમા કરતી જાય છે. સત્કર્મ હોય ત્યાં સુધી દુષ્કર્મની અસર દેખાતી નથી, પરંતુ શિશુપાલની જેમ જ્યારે દુષ્કર્મની કતાર થવા લાગે ત્યારે શ્રી કૃષ્ણનું સજારૂપી સુદર્શન ચક્ર ફરી વળે છે. નિયતિ ક્યારેય કોઈ ભેદ નથી કરતી, એ માત્ર કર્મને જોવે છે. અને ઘણીવાર થતું હોય છે કે નિર્દોષ હોવા છતાં ઘણું ભોગવતા હોય એવું કેમ? શાસ્ત્રો અનુસાર પૂર્વજન્મમાં કર્મની અસર હોય છે અને એ કર્મની સજા કોઈ પ્રકારે પ્રતિકાર વિના જે ભોગવી લે છે એને સત્કર્મ તરફ ધ્યાન રાખે છે કે આંતરિક સુખી ચોક્કસ થાય છે. ભૌતિક સુખ આવતું જતું હોય, પરંતુ આંતરિક સુખ માટે તો સત્કર્મ સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. ભૌતિક સુખ માટે દુષ્કર્મ કરે છે કે અંતે આંતરિક દુઃખની પીડિત થઈને એ જીવનને નર્ક સમાન બનાવી દે છે. નવ્વાણું ગાળ એ જ કર્મનું જમા કાર્ય છે. અને શબરીનું શ્રીરામ મારી ઝૂંપડે આવશે એ જ જે વિશ્વાસ સત્કાર્ય એ પણ કર્મનું જમા કાર્ય છે. કયું સ્વીકારવું એ નિયતિએ દરેકને પોતાના હાથમાં જ આપ્યું છે. કોઈ પણ કારણ વગર સુખ ભોગવવાનું આવતું હોત તો એ પૂર્વજન્મમાં કર્મ છે, માટે ધ્યાન બદલી અને સત્કર્મ તરફ ધ્યાન હોય તો જીવન પણ સ્વર્ગ જેવું બની રહે છે.